નમસ્કાર દર્શક મિત્રો, શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે કુંડળીના પ્રથમ ભાવનો પરિચય, કે જન્મ કુંડળીમાં જે પ્રથમ ભાવ હોય છે એના શું કારકો હોય છે, એના શું કારકત્વ હોય છે, એના વિશે આજે આપણે જાણીશું. પ્રથમ ભાવ શું બતાવે છે, પ્રથમ ભાવથી આપણે શું શું જાણી શકીએ છીએ એના વિશે આજે આપણે જાણીશું. જન્મ કુંડળીમાં જે 12 ભાવ છે એમાં આને પ્રથમ ભાવ કહેવામાં આવે છે. એને જ લગ્ન ભાવ કહેવામાં પણ આવે છે. એટલે મેં લખેલા છે લગ્ન. લગ્ન કહેતા જોડાણ. જેવી રીતે જ્યારે કોઈ પણ વ્યક્તિનો જન્મ થાય ત્યારે એની પાસે ફક્ત શું આવે? શરીર આવે. એ શરીરનું જોડાણ એક આત્માની સાથે થાય છે, માટે માટે એને લગ્ન કહેવામાં આવે છે. જેવી રીતે કોઈના લગ્ન થાય, પતિ અને પત્ની બંને એના વિવાહ થાય ત્યારે શું કહેવાય છે? લગ્ન કર્યા. લગ્ન કહેતા જોડાણ કર્યું. એટલે એક સ્ત્રી અને એક પુરુષને લગ્ન થાય, બંનેનું જોડાણ થયું, એટલે એને શું આપણે શું નામ આપીએ છીએ? લગ્ન. એમાં ઋષિમુનિઓ પણ જ્યારે જ્યારે પણ વ્યક્તિનો જન્મ થાય ત્યારે એના નવા દેહની સાથે નવા આત્માનું જોડાણ, એને જ લગ્ન કહેવામાં આવે છે. તો લગ્ન ભાવ ઉપરથી આપણે શું શું જાણી શકીએ છીએ? સૌથી પહેલાં એનો જન્મ. પ્રથમ ભાવ શું દેખાડે છે? સૌથી પહેલાં જન્મ દેખાડે છે, કારણ કે જે સમયે જન્મ થાય ત્યારે એનો પ્રથમ ભાવ જ એનો દેખાડે છે, કારણ કે એ વખતે ફક્ત એને શરીર મળે છે. જન્મ વ્યક્તિનો થાય એટલે એને શું પ્રાપ્ત થાય? એને શરીર પ્રાપ્ત થાય છે. માટે પ્રથમ ભાવ છે એ જન્મ દેખાડે છે. જન્મ સમયની સ્થિતિ, જ્યારે જન્મ થયો એ સમયે સ્થિતિ કેવી હતી એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. વર્ણ, રંગ, રૂપ અને કદ, આ બધી વસ્તુ પ્રથમ ભાવથી ખબર પડે છે. એનો વર્ણ કેવો હશે? ઘઉં વર્ણ હશે, શ્યામ વર્ણ હશે, ઉજળો વર્ણ હશે, એ રંગે અને રૂપે કેવો હશે એ પણ એ પ્રથમ ભાવથી ખબર પડે છે. એનું કદ કેવું છે? કદ કહેતા એની ઊંચાઈ, આ વ્યક્તિની ઊંચાઈ કેટલી રહેશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે.
જન્મસ્થાન, પ્રથમ ભાવથી જન્મસ્થાન જે હોય છે એની ખબર પડે છે કે જન્મસ્થાન જાતકનું કેવું હશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. શરીર, આ જાતકનું શરીર હૃષ્ટપુષ્ટ હશે, નિરોગી હશે કે બીમારીવાળું હશે એ બધું જે શરીર છે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. શરીરના વિશેષ અંગ, આમ તો આપણા શરીરમાં બધા અંગો વિશેષ હોય છે, પરંતુ અમુક અંગો આપણે ખૂબ જ વિશેષતા ધરાવે છે, જેમ કે આપણી જીભ, બંને આંખો, હાથ, પગ, આપણી અંદરની જે કિડનીઓ છે એ આપણે જે શરીરના અમુક વિશેષ અંગો રહેલા છે એ બધું પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. ધન, યશ ને નામના, આ જાતક જીવનમાં ધન કેટલું મેળવશે, કેટલો એને યશ મળશે, કેવી એમની નામના રહે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. માન અને અપમાન, આ જાતક જીવનમાં માન મળશે, સન્માન મળશે કે એને અપમાન મળશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. આયુષ્ય અને મૃત્યુ, પ્રથમ ભાવથી જાતકનું આયુષ્ય પણ જોઈ શકાય છે કે આનું આયુષ્ય એકંદરે કેવું રહેશે અને એનું મૃત્યુ પણ જાણી શકાય છે કે આનું મૃત્યુ પણ ક્યારે, કેટલા વર્ષે થશે એ પણ આની પ્રથમ ભાવથી જાણી શકાય છે. જ્ઞાન, સુખ અને દુઃખ, આ વ્યક્તિમાં કેટલું જ્ઞાન રહેશે, એ કેટલી વિદ્યા મેળવશે, એની કેટલી બુદ્ધિ મેળવશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. આ વ્યક્તિ જીવનમાં સુખી રહેશે કે દુઃખી રહેશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. કીર્તિ, બળ અને સ્વપ્ન, આ જાતક જીવનમાં કેટલી કીર્તિ મેળવશે, એની પાસે કેટલું બળ હશે, એ જાતક બળવાન છે કે નિર્બળ છે, એનો આત્મવિશ્વાસ બુલંદ છે કે એનામાં આત્મવિશ્વાસની કમી છે એ બધું એ પ્રથમ ભાવથી ખબર પડે છે. એ જીવનની અંદર સપનાઓ કેવા જોઈએ છે, એટલે કે એની મહત્વાકાંક્ષાઓ શું શું છે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે.
મૂલ્યાંકન અને ગર્વ. જીવનમાં આ વ્યક્તિ કેટલું મૂલ્યાંકન કરશે અથવા સમાજમાં એનું શું મૂલ્ય થાય એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. એનામાં કેટલો ગર્વ હશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. અભિમાન અને નિંદ્રા. આ જાતક સ્વાભિમાની છે કે અભિમાની છે? કારણ કે બે પ્રકારનું આવે છે, એક આવે છે અભિમાની અને એક આવે છે સ્વાભિમાની. તો આ વ્યક્તિ અભિમાની છે કે સ્વાભિમાની છે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. અને એને જીવનમાં નિંદ્રા એટલે એની જે સુષુપ્ત અવસ્થા છે એ કેવી રહેશે, એ નિંદ્રાનું સુખ એને કેવું પ્રાપ્ત થશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. પ્રકૃતિ સંતોષ. આની કોઈ પણ વ્યક્તિની પ્રકૃતિ કેવી છે, એનું નેચર કેવું છે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. આ વ્યક્તિ જીવનમાં સંતોષ મેળવશે કે એની લોભ લાલચ કાયમ માટે વધતા રહેશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. પ્રેમ અને તિરસ્કાર. આ વ્યક્તિ જીવનમાં પ્રેમ મેળવશે કે એને પ્રેમ પ્રાપ્ત થશે કે કોઈને બીજા પ્રેમ કરશે અથવા એને જીવનમાં તિરસ્કાર મળશે, સમાજમાંથી, કુટુંબમાંથી કે ઘરમાંથી એને પ્રેમ મળશે કે એને તિરસ્કાર પ્રાપ્ત થશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. વિયોગ અને મિલન. આ જાતકને પોતાના જે રિશ્તેદારો, નાતેદારો છે, જે પોતાના સંબંધીઓ છે, એનાથી એને વિયોગ રહેશે કે એનાથી એને મિલન થશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. વિરહની વેદના. જો એને વિયોગ થાય કે એને મિલન થાય, મિલન થાય તો એને પ્રેમ પ્રાપ્ત થાય છે, પરંતુ જો એને વિયોગ થાય તો એ વિરહની વેદના કેવી એને મળશે એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. સફળતા અને નિષ્ફળતા. જાતક જીવનની અંદર કેટલો સફળ થશે, કેટલી સફળતા મેળવશે, કેટલા એ નિષ્ફળ રહેશે, કેવી એને નિષ્ફળતા પ્રાપ્ત થશે એ બધી વસ્તુ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. પસંદ નાપસંદ, એને શું પસંદ રહેશે અથવા એને શું નાપસંદ રહેશે, એટલે કે એને ગમતું અને અણગમતું એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે.
સંપૂર્ણ વ્યક્તિત્વ. પ્રથમ ભાવથી જાતકનું સંપૂર્ણ વ્યક્તિત્વની ખબર પડે છે કે આને જીવનમાં શું પસંદ છે, શું ના પસંદ છે, એની પ્રકૃતિ કેવી છે, એનું નેચર કેવું છે, એને શું કરવું છે અથવા તો શું નથી કરવું. જે પણ જાતકની પર્સનાલિટી છે, એનું જે વ્યક્તિત્વ છે, એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. રાજ્ય તરફથી માન અપમાન, અને સરકાર તરફથી માન મળશે કે અપમાન મળશે, આદર મળશે કે અનાદર થશે, એ પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. આજીવિકા, આ જીવનમાં શું કાર્ય કરશે જેનાથી પોતાની આજીવિકા પ્રાપ્ત કરશે, જેનાથી પોતાનું ગુજરાન ચલાવશે, એ ધંધો કરશે, બિઝનેસ કરશે, નોકરી કરશે કે શું કાર્ય કરશે, એની આજીવિકાનું સાધન શું હશે તે પણ પ્રથમ ભાવથી ખબર પડે છે. જો મિત્રો, જન્મ કુંડળીનું સૌથી વધારે કોઈ મહત્વનું સ્થાન હોય તો એ છે પ્રથમ લગ્ન ભાવ, કારણ કે આ એક જ ભાવ એવો છે જેનાથી માણસનું જન્મ અને મૃત્યુ જાણી શકાય છે. જ્યારે વ્યક્તિ જ્યોતિષની અંદર બહુ આગળ વ્યા જાય છે, અથવા એમ કહી શકાય જેણે જ્યોતિષને સિદ્ધ કરી લીધેલું છે, એવા વ્યક્તિઓ ફક્ત પ્રથમ ભાવ, એમાં રહેલી રાશિ, એમાં રહેલા ગ્રહો, એમાં પડતી ગ્રહોની દ્રષ્ટિ, એ જે રાશિ હોય એના અંશ, એમાં રહેલા ગ્રહોના અંશ, એનાથી જ જ્યોતિષીઓ જાણી લેશે કે આનું સંપૂર્ણ જીવન કેવું રહેશે. માટે પ્રથમ ભાવ ખૂબ જ મહત્ત્વનો છે. બીજા કોઈ પણ રાજયોગ હોય, ધનયોગ હોય, દુર્યોગ હોય, પણ જો જન્મ જીવન નથી તો રાજયોગ હોય કે દુર્યોગ હોય કે ધનયોગ હોય, બધા એ નિષ્ફળ થવાના છે. આપણે કહેવત છે કે જાન હે તો જહાન હે. જો જે જાન છે ને એ પ્રથમ ભાવ બતાવે છે. ગુજરાતી જ્યોતિષ જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો, કુંડળી માટે આ નંબર પર કોન્ટેક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી રામ.